શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ જીવનદીપમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયામાં આપણે સાંભળવાના છીએ હિંડોળા વિશેની માહિતી. હિંડોળા ઉત્સવનું શું મહત્વ છે તે આપણે આ વિડીયામાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં પરિવારમાં શેર કરજો. આપ આ ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. મિત્રો, હિંડોળા કે જે ઠાકોરજીને આપણે વૈષ્ણવ મંદિરમાં કે પછી svaminarayan મંદિરમાં કે ભગવાન શ્રી હરિના કોઈ પણ મંદિરમાં આ હિંડોળાના દર્શન થાય છે. લાલજીનું સ્વરૂપ હોય કે મદન મોહનજીનું સ્વરૂપ હોય કે પછી શ્રી નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, ત્યાં હિંડોળાના દર્શન અવશ્ય થાય છે. ભગવાન હિંડોળામાં ઝૂલે છે. આ હિંડોળાનો પ્રારંભ થાય છે અષાઢ સુદ એકમથી શ્રાવણ સુદ એકમ સુધીનું. આમ આ હિંડોળા આ દિવસોમાં ઠાકોરજી હિંડોળે ઝૂલે છે, જેને આપણે હિંડોળા મહોત્સવ તરીકે ઉજવીએ છીએ. ભગવાન હિંડોળા ઉપર ઝૂલીને ભક્તો ઉપર કૃપા કરશે, કૃપા વરસાવશે. આમ જો શ્રવણ નક્ષત્રથી જ હિંડોળા પ્રારંભ થાય છે. હવે આપણે જાણીએ કે હિંડોળા મહોત્સવનું મહાત્મય શું છે, હિંડોળાને શા માટે ઠાકોરજીની સેવામાં અર્પિત કરવામાં આવે છે, શું ભાવ છે હિંડોળાનો, હિંડોળામાં વ્રજવાસીઓનો શું ભાવ છે તથા હિંડોળા દ્વારા ભગવાન આપણને શું પ્રેરણા આપે છે, આ હિંડોળા ઉત્સવનું શું મહત્વ છે તે સર્વ કાંઈ આપણે જાણીશું. હિંડોળા આરંભ અને હિંડોળા વિજય થાય તે દરમિયાન જેટલા પણ દિવસો શ્રીજી બાવા જે હિંડોળામાં ઝૂલે છે તે દરમિયાન વિવિધ પ્રકારના હિંડોળામાં જે શૃંગાર થાય છે તે વિશે પણ જાણીશું. મિત્રો, વૈષ્ણવ હવેલી બેઠકમાં, svaminarayan મંદિરમાં કે ભગવાન નારાયણના કોઈ પણ મંદિરમાં ત્યાં ભગવાનને પારણે ઝુલાવવા માટે હિંડોળા મહોત્સવ મનાવવામાં આવે છે. મંદિરોમાં તડામાર તૈયારીઓ કરવામાં આવે છે. હિંડોળાને વ્રજના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તિભાવ સાથે આ હિંડોળાનો મહોત્સવ ઉજવવામાં આવે છે.
નંદરાય બાવા તથા યશોદા માતા ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવતા હોય તેવી માન્યતાના આધારે પણ આ હિંડોળાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. વ્રજની ગોપીઓ સહિત તમામ ભક્તો ભગવાનને અવનવી વસ્તુઓ આપે છે અને વિવિધ વસ્તુઓથી ભગવાનના શૃંગાર કરવામાં આવે છે અને ભગવાનને વિવિધ પ્રકારના બનાવેલા હિંડોળામાં ઝુલાવવામાં આવે છે. ભક્તો ભગવાનના હિંડોળાના દર્શન કરવા માટે મંદિરોમાં ઉમટી પડે છે અને ભગવાનને વહાલથી, પ્રેમથી, ભાવથી રેશમની દોરીથી ઝુલાવે છે. હિંડોળા મહોત્સવ સાથે જ પીળા વસ્ત્રો પર લેસના, જરદોશીના, ફિરોજી વસ્ત્રો પર લેપન, મોતીના, લહેરિયા, ચાંદી, ચુંદડીના, ગુલાબી વસ્ત્ર લેપના, ફૂલોના, ગામઠીના, ગોલ્ડન નેટના, બોરસલીના, ઇમિટેશન જ્વેલર્સ વગેરેથી ખજૂર, ખજૂરા, કાચ, ફૂલોના, સૂકા મેવાના, શાકભાજીના, પવિત્રાના, લીલા મેવાના તેમજ વિવિધ પ્રકારના હિંડોળા જોવા મળે છે. ભગવાન શ્રીજીને શુભ મુહૂર્તમાં હિંડોળામાં ઝુલાવવામાં આવે છે અને પ્રભુના દર્શન કરીને સૌ ભક્તો ભાવ વિભોર થશે. આમ જોઈએ તો હિંડોળાનું શું મહત્વ છે, શા માટે આ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે તેનું પણ એક કારણ છે. જેમ કે હિંડોળામાં બે સ્તંભ છે તે શ્રી લલિતાજી, શ્રી વિખાસ વિશાખાજી સ્વરૂપમાં કહેવાય છે. લાલ રંગ અનુરાગ ઉદ્દીપનનો ભાગ ભજવે છે. પ્રથમ દિવસ લાલ વસ્ત્ર ધરાવવામાં આવે છે. હિંડોળા લટકાવવાની જે લાકડી છે તે શ્રુતિ રૂપાજી શ્રી હસ્ત કે જે ભુજદંડ સ્વરૂપે છે. ચાર દાંડી યુગલ સ્વરૂપના શ્રી હસ્ત છે. મધ્યમાં જે સિંહાસન છે તે વ્રજ ભક્તોના હૃદય સ્વરૂપ છે. હિંડોળામાં અનેક ઝુમકાઓ, આભૂષણો આદિથી જે શણગાર છે તે વ્રજ ભક્તના ભાવથી કરવામાં આવે છે. કુંદના વ્રજ ભક્તોની ચોટીના ભાવથી થાય છે. હિંડોળામાં જે વસ્ત્રો છે, જે લહેંગા છે, સાડી, લહેરિયા આદિ જે છે, જે આસન હિંડોળાની નીચે બિછાવવામાં આવે છે તે શ્રી યમુનાજીનો ભાવ છે. હિંડોળાની લીલા આમ જોઈએ તો ઠાકોરજીના કિશોર ભાવની છે, સોરું ઉંમરની છે, જેમાં ઠાકોરજી ભક્તોના હૃદયમાં જે નવપલ્લવિત અંગ પૂરી ભાવને પોષિત કરવા, અનેક મનોરથને સિદ્ધ કરવા પ્રભુ કૃપા કરવા માટે હિંડોળે ઝૂલે છે. વ્રજમાં ચાર સ્થાનો જેમ કે નંદાલય, નિકુંજમાં, ગિરિરાજ ઉપર અને શ્રી યમુનાજીના પોલિન ઉપર હિંડોળાના દર્શન થાય છે. હિંડોળા પ્રારંભ થાય ત્યારેથી જ સોળ દિવસ શ્રી ઠાકોરજીના ભાવથી અને પછીના સોળ દિવસ શ્રી સ્વામિનીજીના ભાવથી હિંડોળા ઝુલાવવામાં આવે છે. આ દિવસ તે દરમિયાન નિત્ય નવીન રંગના સાંજ ધરવામાં આવે છે. સોનાના ચડાવ, પંખા, બંટા આદિ પણ ધરવામાં આવે છે. ચાંદી શુભ માનવામાં આવે છે ઠાકોરજીની સેવામાં, તેથી ડોલ ટીબારીમાં પહેલે દિવસ ચાંદીના હિંડોળા રોપવામાં આવે છે, જેની ઉપર જુદા જુદા મનોરથના પાંદના, ફૂલના, ફળના આદિથી કલાત્મક સજાવટ કરવામાં આવે છે. હિંડોળાનું સ્થાપન કર્યા પછી શંખ, ઝાલર અને ઘંટના સાથે શ્રી ઠાકોરજીને હિંડોળામાં બિરાજમાન કરવામાં આવે છે. હિંડોળાની લીલા કિશોર ભાવની લીલા છે, માટે હિંડોળામાં કોઈ પણ સ્વરૂપ ઝૂલે છે, પરંતુ કિશોર ભાવની લીલા હોવાથી શ્રી ગોકુલચંદ્રમાજી, શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી મદન મોહનજી અને શ્રી ગોવર્ધનનાથજી આ ચાર કિશોર ભાવના જે સ્વરૂપો છે તે સ્વરૂપના સંબંધિત અષ્ટસખાના પ્રભુ હિંડોળામાં ઝૂલે ત્યારે કીર્તનો પણ ગાવામાં આવે છે. ભક્તિથી પ્રભુને પધરાવીને તેની સેવા કરવાથી ભાવ પ્રેમ દ્રઢ થાય છે અને વૈષ્ણવોના ઘરમાં તો લાલજીનું સ્વરૂપ હોય જ છે કે ભગવાન શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ હોય તેને ઘરમાં પણ આપણે હિંડોળા કરીને હિંડોળામાં પ્રભુને ઝુલાવીએ છીએ, શુભ દર્શન, શુભ ઉત્સવ મનાવીએ છીએ. હિંડોળા જ્યારે પ્રારંભ થાય છે ત્યારે સૌ પ્રથમ સુરંગી અને ચાંદીના હિંડોળા હોય છે. સુરંગી એટલે કે એકદમ સિમ્પલ, લાલ રંગ કે લીલો રંગ ઠાકોરજી માટે હિંડોળા તૈયાર કરવામાં આવે છે. એને એમાં જ સાદા હિંડોળામાં જ ઠાકોરજી ઝૂલે છે. ત્યાર પછી ધીમે ધીમે લાલ લહેરિયાના તથા ગુલાબી લહેરિયાના, ફૂલના, લીલી ચુંદડીના, કેસરી લહેરિયાના, પીળી ચુંદડીના, લીલા મેવાના, ફૂલના, શાકભાજીના, લાલ ચુંદડીના, ફરી ગુલાબી લહેરિયાના, નાગરવેલના પાંદના, સૂકા મેવાના, પચરંગી લહેરિયાના, મેઘશ્યામ હિંડોળા, પવિત્રાના હિંડોળા, લાલ જરદોશીના હિંડોળા, રક્ષાના હિંડોળા, જ્યારે રક્ષાબંધન આવે ત્યારબાદ મોતીના હિંડોળા, આમ ક્રમશઃ હિંડોળાના અલગ અલગ વિવિધ પ્રકારે હિંડોળાને સુંદર રીતે સજાવવામાં આવે છે અને ઠાકોરજી એ હિંડોળામાં ઝૂલ ઝૂલતા હોય છે.
અષ્ટસખા આદિ સાથે અષ્ટસખાની પણ બાજુમાં કલ્પના થાય છે, ગોપ ગોપીઓની પણ સાથે કલ્પના થાય છે અને સુંદર મનોરથ દ્વારા ભાવ ભક્તિથી પ્રેમથી ઠાકોરજીને હિંડોળામાં ઝુલાવવામાં આવે છે. પ્રતિવર્ષ અષાઢ અને શ્રાવણ માસ વર્ષોની મોસમમાં હિંડોળાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. શ્રી ઠાકોરજીને હિંડોળા ઝુલાવતી વખતે પદો પણ ગાવામાં આવે છે, જેવા કે દેખો હો સખીરી ગોપાલ ઝૂલે હિંડોળે, સંગ ઝૂલત સત્યભામા સુંદરી સંચલ નેણ મરોડે. અર્થાત હે સખી જુઓ, પ્રભુ શ્રી ગોપાલલાલ શ્રી સત્યભામાજી સંગે હિંડોળે ઝૂલી રહ્યા છે. આ સમયે પિયા પ્યારી તેમના નેત્રના કટાક્ષ દ્વારા ભાવવૃદ્ધિ કરી રહ્યા છે, જેવા કે દેખો ઓ સખીરી ગોપાલ ઝૂલે હિંડોળે, શ્રી ગોપાલ ઝૂલે હિંડોળે, સંગ ઝૂલત સત્યભામા સુંદરી સંચલનેન મરો રે, દેખો સખી શ્રી ગોપાલ ઝૂલે હિંડોળે. આવી રીતે ભગવાન શ્રીજી બાવા માટે હિંડોળે ઝુલાવતી વખતે પદ ગાવામાં આવે છે, જે વૈષ્ણવ મંદિરમાં સંભળાય છે. ભગવાન svaminarayan મંદિરોમાં પણ હિંડોળાના સુંદર દર્શન થાય છે. શ્રી ઘનશ્યામ મહારાજને, શ્રીજી મહારાજને હિંડોળામાં ઝુલાવવામાં આવે છે અને svaminarayan મંદિરોમાં ભગવાનને પારણે હિંચકે ઝુલાવીને હિંડોળાનો મહોત્સવ ઉજવવામાં આવે છે, મનાવવામાં આવે છે. મિત્રો, આમ હિંડોળાનો ઉત્સવ મહોત્સવ છે તે ખૂબ જ પ્રચલિત છે. આજે પણ દેશ વિદેશમાં રહેતા આપણા ભારતીયો હિંડોળાનો મહોત્સવ વિદેશમાં પણ ઉજવે છે. આમ જોઈએ તો આપણા દેશમાં ઝૂલતો હિંડોળો હજારો વર્ષોથી રાજ કરે છે. પહેલાંના જમાનામાં તો હિંડોળો, હિંચકો કે પછી પાટ કહેવાય તે હતી જ. અત્યારે ઘર નાના થઈ ગયા છે, ફ્લેટની સુવિધાઓ વધી ગઈ છે, જેને આપણે એટલી જગ્યા મળતી નથી જેથી આપણે હિંડોળો રાખી શકીએ, હિંચકો રાખી શકીએ, પાઇટ રાખી શકીએ. પરંતુ અત્યારે સિંગલ હિંચકો જે આવે છે તે તો સેજ. આમ વર્ષોથી હિંડોળાનું મહત્વ આપણા ઘરો ઘરોમાં જોવા મળે છે. ગામડામાં આજે પણ ઝાડની ડાળી પર હિંચકો બાંધીને, દોરડું બાંધીને છોકરાઓ, બાળકો, કુંવારિકાઓ ઝૂલતા હોય છે. એક લાકડાનો ટુકડો અને દોરડા લઈ ઝાડની ડાળી સાથે બાંધીએ એટલે થઈ ગયો હિંચકો. રાધા કૃષ્ણ યમુનાજી કિનારે વૃંદાવનમાં બપોરે આવા ઝૂલા ઉપર હિંચકા ખાતા હતા. ઝૂલામાં લાકડાના ટુકડાની પણ જરૂર રહેતી નહીં, માત્ર દોરડા પર બેસીને ઝૂલ્યા. આમ આ હિંડોળાનું મહત્વ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. બાગ બગીચામાં બાળકોને હિંચકા ખાતા જોઈએ છીએ ત્યારે આપણને પણ હિંચકવાનું મન થઈ જાય. હિંચકો બધાને વાલો લાગે. હિંડોળો બ્રહ્માંડના મહાન રહસ્યોનું પણ દ્યોતક છે. હિંડોળાના પ્રથમ શોધક ગોકુળ વૃંદાવનના ભગવાન શ્રી કૃષ્ણ હતા. માનવીને પ્રથમ હિંડોળાનો અહેસાસ કરાવનાર ચક્રહાયુતે હિંડોળો. આમ જોઈએ તો પૂર્ણિમા જે ચંદ્ર છે તે પણ પૂનમની ગતિ કરતો, કળા કરતો, સોળે કળાએથી જે ખીલે છે તે પણ હિંડોળા પર જ હિંચકે છે. પછી માનવીએ જોયું કે ચંદ્ર આકાશમાં બાર હિંચકા ખાઈ લે છે, ત્યાં સુધીમાં સૂર્ય આકાશમાં માત્ર એક જ હિંચકો ખાય છે. તે થયું આપણું વર્ષ. આપણે પણ આ સૃષ્ટિના હિંડોળા પર બેઠા છીએ અને સાથે સાથે રાત દિવસના હિંચકા પર બેઠા છીએ, રાત દિવસના હિંચકા ખાઈએ છીએ. પૃથ્વી પોતાની ધરી પર ગોળ ગોળ ફરે છે, તે હિંચકા ખાય છે, કારણ કે પ્રત્યેક સામર્થ ક્રિયા હિંચકો છે. પૃથ્વી ગોળ છે, અપારદર્શક છે. સૂર્ય સ્વયં પ્રકાશિત છે, માટે આપણે રાત દિવસ અનુભવીએ છીએ. પૃથ્વી સૂર્યની આસપાસ ગોળ ગોળ ફરે છે. ત્રણસો પાસઠ દિવસની આ પરિક્રમામાં સૂર્યની પરિક્રમા કરી રહી છે. તે પૃથ્વીનો એક વર્ષમાં સમયનો આંદોલન કરતો હિંચકો તો છે. આપણા જીવનમાં સુખ દુઃખ હિંડોળા સમાન તો છે. ક્યારેક લાભ તો ક્યારેક હાનિ. આમ હિંડોળો એ આપણા જીવનની, આખી સૃષ્ટિના જીવનને, આખી પ્રકૃતિના જીવનને દર્શાવે છે. માટે જ ઠાકોરજીએ આ હિંડોળાનો ઉત્સવ પ્રારંભ કરેલો છે, તે હજુ સુધી ચાલ્યો આવ્યો છે. હિંડોળાનો સાચો અર્થ તો આ થાય છે.
મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, વૈષ્ણવ પરંપરા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમીને લીલા કરી હતી. તેની સ્મૃતિ તથા યાદો રૂપે હિંડોળામાં ભગવાન શ્રી કૃષ્ણને ઝુલાવવામાં આવે છે. આ ચાતુર્માસ દરમિયાન અનેક વ્રતો અને ઉપવાસો આવે છે, તેમાં હિંડોળા ઉત્સવ પણ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ હિંડોળામાં બિરાજમાન થઈને સર્વ ભક્તોના મનોરથ પૂર્ણ કરે છે. હિંડોળા એટલે ભગવાનના ભક્તો માટે ભગવાનનું સીધું સાનિધ્ય પામવાનું ઉત્સવ. હિંડોળા શણગારવાની સેવા પ્રાપ્ત થવાને કારણે, હિંડોળાના દર્શન કરવાના દુર્લભ લાભને કારણે ભગવાનની નજીક આવવાની સુવર્ણ તક આપણને સાંપડે છે. જ્યારે હરિ હિંડોળામાં બિરાજમાન થાય છે ત્યારે સંતો ભક્તો મૃદંગ, પખવાન, ઝાંઝ, મંજીરા, ઢોલક, તાલબંધ વગાડીને હિંડોળાના પદો ગાઈને ઉત્સવ કરે છે અને ભગવાનની આરતી કરે છે. હિંડોળા ઉત્સવ એ પ્રેમનો ઉત્સવ છે. ભક્તો તન મન ધનથી ભગવાન લાલજીની સેવા કરે છે. આ હિંડોળામાંથી આપણને જીવનમાં ઉતારવા માટેનો સરસ સંદેશ પ્રાપ્ત થાય છે. હિંડોળામાં હિંચકામાં ઘણીવાર કિચુડ કિચુડ અવાજ આવતો હોય છે, ત્યારે આપણે તેમાં તેલ પૂરીએ છીએ તો અવાજ બંધ થઈ જાય છે. તેમ જીવનમાં જીવનરૂપી હિંડોળામાં જો આ મારું અને આ તારું રૂપી અવાજ આવવા લાગે છે ત્યારે સ્નેહ સંપી રૂપી તેલ પૂરીને સમસ્યાઓનો અંત લાવવો જોઈએ. મનુષ્યના જીવનમાં પણ હિંડોળાની જેમ ચડતી પડતી આવ્યા જ કરે છે. સુખ દુઃખ વારાફરતી આવતા હોય છે. સુખમાં કે દુઃખમાં વધારે છકી ન જવું અને ધીરજ ધારણ કરતા શીખી જવું જોઈએ. તે પણ આ હિંડોળાનો હિંડોળા ઉત્સવનો આપણને શીખવાડે છે. આપણે હિંડોળામાં બિરાજેલ ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર હોય કે પછી svaminarayan ભગવાન, ઘનશ્યામ મહારાજ હોય કે પછી ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય, તેના દર્શન કરીને એકાગ્રતાથી ભગવાનની સેવા કરતા કરતા હૃદયમાં પ્રભુને ધારણ કરવા જોઈએ. ભગવાનની કરેલી આ સેવા દર્શનનો લાભથી ભગવાન અવશ્ય પ્રસન્ન થાય છે, શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. અષાઢ માસ, શ્રાવણ માસ એટલે વર્ષા ઋતુનો માસ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ પણ વર્ષા ઋતુમાં થયેલો છે. વર્ષા ઋતુના આ અષાઢ, શ્રાવણ, ભાદરવો માસ છે, તેના ભગવાનની અનેક લીલાઓ, ઉત્સવો મનાવવામાં આવે છે. અષાઢ માસથી લઈને શ્રાવણ માસ સુધી આ વર્ષા ઋતુમાં એવા ઘણા બધા ત્યોહાર, ઉત્સવ આવે છે જે મનાવીને આપણે તન મન ધનથી પ્રભુની સેવા કરી શકીએ છીએ, ભગવાનની નજીક જઈ શકીએ છીએ. તે આ શુભ ત્યોહાર છે હિંડોળાનો. સુંદર વાતાવરણમાં ભગવાન હિંચકા ઝૂલે છે, હિંડોળા ઝૂલે છે અને ભક્તોના સર્વે મનોરથ પૂરા કરે છે. એ મનોરથનો ઉત્સવ એટલે આ હિંડોળાનો ઉત્સવ. ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમમાં પામવા માટે ભગવાનની આ શરણાગતિ સ્વીકારી લેવી જોઈએ અને પ્રભુને કહીએ કે અમે તમારી શરણમાં છીએ. સુખ દુઃખમાં, લાભ હાનિમાં, દરેક સંજોગોમાં હે પ્રભુ તું જ અમારી સાથે રહેજે અને આ હિંડોળા રૂપ રૂપી સંસારીમાંથી, ભવસાગરમાંથી પાર કરાવજે. આ મહાત્મય છે હિંડોળાનું. મિત્રો, હિંડોળાનું આ મહાત્મય આપણે સાંભળ્યું. આ મહાત્મય આપને જરૂર પસંદ આવ્યું હશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. દરેક મિત્રોને મારા jayshreekrishna.